યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આજના વિડીયોમાં આપણે સાંભળશું ચામુંડા માતાની વ્રત કથા અને મહાત્મ્ય. જો આપને આ વિડીયો ગમે તો શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુના બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી આ ચેનલમાં આવતા અવનવા વિડીયો આપને તુરંત મળી રહે. મા જગતજનની મા ચામુંડા માતાનું આ વ્રત નવ રવિવાર સુધી કરવાનું હોય છે. આ વ્રત કારતક કે ભાદરવા માસ સિવાયના કોઈ પણ માસથી શરૂ કરી શકાય છે. કોઈ પણ માસના પ્રથમ રવિવારે સૂર્યાસ્ત થયા પછી એક બાજોઠ કે પાટલા ઉપર લાલ કપડું પાથરી એના પર ત્રણ મુઠ્ઠી ચોખા કે ઘઉં મૂકી એના પર મા ચામુંડાની છબી કે મૂર્તિ મૂકવી. માતાજીની સ્થાપના બાદ માતાજીને ચાંદલો કરી અક્ષતથી વધાવવા. ત્યાર પછી ઘીનો દીવો પ્રગટાવી પાટલા પર મૂકવો અને ત્રણ અગરબત્તી કરવી. એક નાગરવેલના પાન પર સોપારી મૂકવી. ત્યાર પછી માં ચામુંડા વ્રતની વાર્તા વાંચવી અથવા સાંભળવી. વાર્તા સાંભળતી વખતે હાથમાં ચોખા રાખવા અને વાર્તા પૂરી થાય એટલે તે ચોખાથી મા ચામુંડાને વધાવી લેવા. વાર્તા પછી આરતી કરી અને માતાજીને થાળ ધરવો. શક્ય હોય તો સુખડીનો થાળ ધરવો. જો ન બની શકે તો ફળ, પેંડા કે બીજી કોઈ પણ મીઠી વસ્તુ ધરી શકાય. થાળ બાદ પ્રથમ પ્રસાદ પોતે લઈ બાકીનો પ્રસાદ ઘરમાં અને પાડોશમાં વહેંચી દેવો. વ્રતના દિવસે એકટાણું કરવું અથવા ફળાહાર પણ કરી શકાય.
અને હવે સાંભળીશું વ્રતકથા. રામપુર નામનું એક નાનકડું ગામ. આ ગામમાં એક શિવ શર્મા નામનો બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ પાર્વતી હતું. બ્રાહ્મણ બ્રાહ્મણી અત્યંત ગરીબ અને નિસંતાન હતા. બ્રાહ્મણ ભિક્ષા માંગી લાવતો અને બ્રાહ્મણી પારકા ઘેર કામ કરવા જતી. આમ તેઓ મરચું રોટલો ખાઈને પણ પોતાનું પેટ ભરતા હતા. બ્રાહ્મણીને પોતાની ગરીબાઈનું દુઃખ ન હતું, પણ જ્યારે તેને કોઈ વાંઝણી કહેતા ત્યારે તેને ખૂબ જ દુઃખ થતું. વાંઝણી શબ્દથી તેના કાળજા પર છરી ફરી વળતી. લગ્નને દસ દસ વર્ષ થયા છતાં બ્રાહ્મણીનો ખોળો ભરાયો ન હતો. રસ્તામાં બ્રાહ્મણી સામે મળે તો તેને જો લોકો મોં બગાડતા, એના શુકન ન લેતા. આ બ્રાહ્મણના જર્જરિત મકાનની બાજુમાં એક વાણિયાની મોટી હવેલી હતી. આ વાણિયાનું નામ રામજી અને તેની પત્નીનું નામ જયા હતું. પતિ પત્ની પૈસાને કારણે ખૂબ જ અભિમાની અને તોછડા સ્વભાવના હતા. તેમને બે પુત્રો અને એક પુત્રી હતા. તે બાળકો પણ મા બાપ કરતા ચઢિયાતા હતા. આ વેપારીનો ધંધો ધમધોકાર ચાલતો હતો. તેને આઠ દસ નોકરો હતા, તેથી આખો દિવસ હુકમ કર્યા કરતા. રામજીની પત્ની જયા પણ આખો દિવસ ઘરેણાનો ઠઠારો કરી ફર્યા કરતી. તેને બ્રાહ્મણી સાથે વાત કરવામાં પણ લાંછન લાગતું. તે બ્રાહ્મણને તો લોટ મંગો કહીને જ બોલાવતી. બ્રાહ્મણી ઘણીવાર બ્રાહ્મણને કહેતી, ભગવાનને ઘેર પણ અંધેર છે.
રામજી અને જયા કોઈ પણ દિવસ ભગવાનનું નામ લેતા નહીં, ધર્મ કર્મ કરતા નહીં, છતાં તેઓ એશ આરામથી રહે છે. તેમના ઘેર લક્ષ્મીજીની છોડો ઉડે છે. ત્યારે આપણે સવાર સાંજ દીવા ધૂપ ભગવાનની માળા કર્યા વગર પાણી પીતા પણ નથી, તોય ભગવાન આપણી સામું કેમ જોતા નથી? ત્યારે બ્રાહ્મણ કહેતો, જેવા જેના ભાગ્ય. આમ કહી તેને આશ્વાસન આપતો. એક દિવસ બ્રાહ્મણ વધારે લોટ મળે એ આશયે બાજુના ગામમાં લોટ માગવા ગયો. લોટ માગી પાછા ફરતા મોડું થઈ ગયું. બપોરનો સમય થઈ ગયો. ઉનાળાના ધૂમ ધકતા બપોરે ઉઘાડા પગે ચાલવાથી બ્રાહ્મણને તાવ ચડી ગયો. તેનું આખું શરીર ધગધગવા લાગ્યું. બ્રાહ્મણીએ તો તરત જ મીઠાના પાણીના પોતા મૂક્યા, પણ તાવ ઉતર્યો નહીં. ડાક્ટરને બોલાવી શકાય તેટલા પૈસા ન હતા. છેવટે તાવ વધી જતા તાવ મગજમાં ચડી ગયો અને બ્રાહ્મણને જેમ તેમ બકવા લાગ્યો. બ્રાહ્મણી તો બિચારી ગભરાઈ ગઈ. તે તે માન અપમાનની પરવા કર્યા વગર બાજુમાં આવેલ રામજી વાણિયાને ઘેર ગઈ. એ સમયે રામજી અને જયા હિંચકા પર હિંચતા હતા. બ્રાહ્મણી તે બંનેની સામે હાથ જોડી થોડા પૈસા માટે માગણી કરી ને કહ્યું, મારા પતિને મગજમાં તાવ ચડી ગયો છે, તેથી ડાક્ટરને બોલાવવો છે, થોડી મદદ કરો તો. બ્રાહ્મણી હજી વાત પૂરી કરે તે પહેલા જ જયા તાડુકી ઉઠી અને બોલી, તારો ધણી કાલે મરતો હોય તો આજે મરે અને આજે મરતો હોય તો અત્યારે મરે, અમારે શું? અમે કાંઈ ભિખારા માટે પૈસા ભેગા કર્યા છે? આવા અપમાનજનક શબ્દો સાંભળી બ્રાહ્મણી તો લાચાર થઈ પાછી ફરી. રસ્તામાં તેમને ગામના વયોવૃદ્ધ વાણંદ સામે મળ્યો. તે થોડું ઘણું વૈદું જાણતો હતો. ઘરમાં થોડા ઘણા ઓસડિયા પણ રાખતો. બ્રાહ્મણીએ વાણંદ દાદાને હાથ જોડી વિનવણી કરવા લાગી. વાણંદ ભગવાનનો માણસ હતો. તે તરત જ ઘેર જઈ ઓસડિયા લઈ આવ્યો અને તાવમાં બેભાન પડેલા બ્રાહ્મણને પીવડાવ્યા. પછી આખી રાત તે બ્રાહ્મણ પાસે બેસી રહ્યો. મધરાત થતાં તે બ્રાહ્મણનો તાવ ઉતરી ગયો. વાણંદ દાદાએ પોતાના અનુભવ જ્ઞાનના આધારે કહ્યું, બ્રાહ્મણને ઉગ્ર જવર લાગે છે. પંદર દિવસ સુધી તેને કાંઈ ખાવાનું આપતી નહીં, માત્ર મગનું પાણી જ આપજે અને પંદર વીસ દિવસ પથારીમાં આરામ કરવા દેજે. બ્રાહ્મણીના માથે દુઃખના પહાડ તૂટી પડ્યા. છતાં તે બ્રાહ્મણને હિંમત આપતા બોલી, નાથ, તમે જરાય ચિંતા કરશો નહીં, હું ગામમાં લોટ માગવા જઈશ. આમ કહી બીજા દિવસથી તે લોટ માગવા નીકળી પડી. બપોર સુધીમાં તે લોટ મળ્યો. તેમાંથી અડધો વેચી મીઠું મરચું તથા મગ લઈ ઘેર આવી. પછી પતિ માટે મગ બાફ્યા અને પોતાના માટે રોટલા ઘડવા બેઠી. તે સમયે ગંધાતી ગોબરી ડોશી રામજી વાણિયાની હવેલીએ બૂમો પાડવા લાગી, ઓ ધર્મી શેઠ, આ ભૂખી ડોશીને કાંક ખાવાનું આપો, ભગવાન સુખી કરશે. ડોશીનો દેખાવ ખૂબ જ સુખ ચડે તેવો હતો. ડોશીની બૂમો સાંભળી કોઈ બહાર આવ્યું નહીં એટલે ડોશી ફાટક ઉઘાડી અંદર ગઈ. અચાનક જયા શેઠાણીની નજર તેના પર પડતા તે તાડુકી ઉઠી. તેણે કામવાળીઓની પણ ઉધરી લઈ લીધી કે કોઈ ઘરનું ધ્યાન રાખતા નથી. આવી ગંધાતી ડોશી છેક અંદર આવી ગઈ. તેણે એક કૂવામાં પડેલી લાકડી લઈ કૂતરાને હડસેલતી હોય તેમ બૂમો પાડી ડોશીને કાઢવા લાગી, નીકળ નીકળ. ધ્રુજતી ડોશી એકાદ રોટલા માટે આજીજી કરતી હતી.
પણ જયા શેઠાણીએ તો ગાળોનો વરસાદ વરસાઈ દીધો હતો. તેણે ડોશીને ધક્કા મારીને બહાર કાઢી ફાટક બંધ કરી. જયાનો ઊંચો અવાજ સાંભળી રોટલા ઘડતી બ્રાહ્મણી બહાર આવીને જોવા લાગી. તેણે લાકડીને ટેકે ટેકે માંડ માંડ ચાલી આવતી ડોશીને જોઈ. તેણે ડોશીને બોલાવી પોતાના ઘરના ઓટલે બેસાડી રોટલો, છાશ અને મરચું આપ્યા. ડોશી તો આખો રોટલો ખાઈ ગઈ, પણ તેણે બીજા રોટલા માટે માગણી. જો તે ડોશીને આપી દે તો પોતાને ભૂખે રહેવું પડે. છતાં તેણે પોતાના ભાગનો રોટલો પણ ડોશીને આપી દીધો. ડોશી તો એ રોટલો પણ ખાઈ ગઈ. પછી પેટ પર હાથ ફેરવતા બોલી, દીકરી, જેમ તે મારું પેટ ઠાર્યું તેમ મા ચામુંડા તારું પેટ ઠારશે. તું મા ચામુંડાના નવ રવિવારનું વ્રત કર, મા ચામુંડા તારી મનોકામના જરૂર પૂરી કરશે. આમ કહી ડોશીમાએ મા ચામુંડાના નવ રવિવારના વ્રતની વિધિ સમજાવી અને લાકડીના ટેકે ચાલી ગઈ. બ્રાહ્મણીએ લોટ માગી લાવી અડધો લોટ વેચી મા ચામુંડાની છબી, નાગરવેલનું પાન અને એક સોપારી લાવી શ્રદ્ધાપૂર્વક વ્રત શરૂ કર્યું. તે જ રવિવારે રાત્રે રામજી વાણિયાની હવેલી પર ચોર ત્રાટક્યા અને આખા ઘરની માલમત્તા લઈ ફરાર થઈ ગયા. જેણે વાણિયાને ત્યાં વસ્તુઓ ગીરો મૂકી હતી તેઓ પણ તકાજો કરવા લાગ્યા. બીજા રવિવારે વાણિયાના ધંધે સરકારી માણસોએ દરોડો પાડ્યો. પોલીસે ધંધાના ગોડાઉન અને હવેલી જપ્ત કરી લીધા. રામજીને પોલીસ પકડી ગઈ. જયા તો માથું કૂટવા લાગી. ત્રીજા રવિવારે રામજીનો મોટો દીકરો ઘરમાં જેટલી માલમત્તા વધી હતી તે લઈને ઘર છોડી ભાગી ગયો. તેનો નાનો ભાઈ તેને શોધવા જતા રસ્તામાં અકસ્માત થયો. તેને ગંભીર ઈજા થતા બાર મહિના દવાખાનામાં પડી રહેવું પડે તેવી હાલત ઊભી થઈ. વળી રાતોરાત તેની દીકરીને કોઢ નીકળ્યો અને તેનું આખું શરીર ધોળું ધબ થઈ ગયું. આમ થોડા સમયમાં આખું ભર્યું ભાદર્યું ઘર વેરવિખેર થઈ ગયું. આ જોઈ જયા ગાંડી થઈ ગઈ. તેને પોતાના કપડાનું ભાન પણ ન રહ્યું. આ બાજુ બ્રાહ્મણી જેમ જેમ રવિવારનું વ્રત કરતી ગઈ તેમ તેમ તેની દિશા વળતી ગઈ. તેનો પતિ વગર દવાએ સાજો થઈ ફરી પાછો લોટ માગવા જવા નીકળ્યો. નવ રવિવાર પૂરા થતા બ્રાહ્મણીએ પૂર્ણ શ્રદ્ધાથી વ્રતનું ઉજવણું કર્યું. મધરાત થતા બ્રાહ્મણીને સપનામાં પેલી ગંધાતી ગોબરી ડોશી આવી. બ્રાહ્મણી કંઈક કહે તે પહેલા જ ડોશીએ પોતાનું અસલ સ્વરૂપ ધારણ કર્યું. તે બીજી કોઈ નહીં પણ સાક્ષાત માં ચામુંડા હતા. ચામુંડામાના અદ્ભુત અને અલૌકિક સ્વરૂપના દર્શન કરી બ્રાહ્મણી કૃતાર્થ થઈ ગઈ. માં ચામુંડા બોલ્યા, બેટી, તે પૂર્ણ ભક્તિભાવથી મારું વ્રત કર્યું છે. હું તારા પર પ્રસન્ન થઈ છું. તારા ઘરના જમણા ખૂણે ખાડો ખોદજે, તારી સાત પેઢીઓ ખાય તો પણ ન ખૂટે તેટલું ધન તને મળશે. બ્રાહ્મણી સપનામાં જ બોલી, મા ચામુંડા, તમે જો મારા વ્રતથી ખરેખર પ્રસન્ન થયા હો તો મને સંતાન સુખ આપો, મારું વાંઝિયામેણું ટાળો. દીકરી, તારા પૂર્વજન્મના કારણે તારે સાત ભવ સુધી વંધ્યત્વ ભોગવવાનું હતું, પરંતુ મારા વ્રતના પ્રભાવે તારા તમામ પાપોનો ક્ષય થયો છે. તને સર્વગુણ સંપન્ન પુત્ર થશે. દીકરી, હજુ પણ કાંઈ જોઈતું હોય તો માગી લે. માં, તમે તો દયાના સાગર છો.
અજાણતા રામજી અને જયાબેનથી જે અપરાધ થયો છે તેની ક્ષમા આપો. ચામુંડામાં બોલ્યા, દીકરી, કરેલા કર્મો સૌએ ભોગવવા પડે છે, છતાં તું મારા નામનો પ્રસાદ જયાને ખવડાવજે, જેથી તેનું ગાંડપણ દૂર થશે. પછી તેને તું મારું વ્રત કરવાનું કહેજે, જેથી સૌ સારાવાના થશે. આમ કહી ચામુંડામાં અંતર્ધ્યાન થઈ ગયા. સવારે બ્રાહ્મણીએ પોતાના પતિને સ્વપ્નની વાત કરી. ઘરના જમણા ખૂણામાં ખોદ્યું તો હીરા, મોતી અને સોના મોહરોથી ભરેલા ચરુ મળી આવ્યા. રાતોરાત બ્રાહ્મણ કરોડપતિ બની ગયો. એને રામજી શેઠની હવેલી ખરીદી, ત્યાં સદાવ્રત ચાલુ કર્યું. બ્રાહ્મણીએ જયાને માં ચામુંડાનો પ્રસાદ આપ્યો એટલે તે સાજી થઈ ગઈ. તેણે જયાને પોતાને ઘેર રાખી માં ચામુંડાનું વ્રત કરાવ્યું. હવે જયાની શાન ઠેકાણે આવી ગઈ. તેનું બધું જ અભિમાન ઉતરી ગયું. બ્રાહ્મણીએ જયા પાસે વ્રતનું ઉજવણું કરાવ્યું. જયાએ કરેલા વ્રતના પ્રભાવે એનો પતિ રામજી જેલમાંથી છૂટી ગયો. એની પુત્રીનો કોઢ મટી ગયો અને દવાખાનામાં પડેલો દીકરો ઝડપથી સાજો થઈ ગયો. સમય જતાં બ્રાહ્મણીને સારા દિવસો રહ્યા. નવ માસ પૂરા થતા તેણે દેવ જેવા રૂપાળા દીકરાને જન્મ આપ્યો. તેઓ આજીવનમાં ચામુંડાની ભક્તિ કરવા લાગ્યા. હે મા ચામુંડા, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા વ્રત કરનાર સૌ કોઈને ફળજો. બોલો ચામુંડા માત કી જય.